કેમ છો મિત્રો? આજે આપણે વધેલા ભાતમાંથી એક નવી આઈટમ બનાવવાની છે. તો સવારે આપણે જે ભાત બનાવ્યા હતા તે વધેલા હોય એ લેવાના છે. પછી એમાં બે બટાકા બાફીને લઈ લેવાના છે અને એમાં તમારી પાસે બીજા પણ વેજીટેબલ્સ હોય ઘરમાં તો એ નાખી દેવાના છે. મેં અહીંયા ઝીણો સમારેલો કાંદો, લીલા મરચાં અને ધાણા નાખ્યા છે. પછી એમાં મીઠું ટેસ્ટ પ્રમાણે, હળદર નાખવાની છે, લાલ મરચું નાખવાનું છે એ બી ટેસ્ટ પ્રમાણે, ધાણા જીરું સહેજ, આપણે ગરમ મસાલો નાખવાનો છે, બરાબર. અને થોડોક મેં આમાં ચાટ મસાલો અને આમચૂર મસાલો પણ નાખી શક્યો છે. આ બધા મસાલા નાખી દીધા પછી એમાં મેં લસણ અને આદુની પેસ્ટ નાખી છે અને પછી એમાં એક ચમચી જેવો ચણાનો લોટ નાખી અને બધા મસાલાનું સરસ મજાનું બાઇન્ડિંગ કરી દેવાનું છે. પછી એના આવી રીતે ગોળ રોલ વાળી દેવાના છે. આ એવી રેસીપી છે, આમાં તેલનો ઉપયોગ બિલકુલ નથી થતો, એટલે આપણા શરીર માટે પણ ખૂબ જ સારી છે. અને વગર તેલે આપણે સરસ મજાનું આવી રીતે એને શેકી લેવાના છે. એકદમ ધીમા તાપે સરસ મજાના બ્રાઉન કલરના બંને બાજુ શેકાઈ ગયા છે તે આપણે જોઈ શકીએ છીએ.
The Great Banyan. Indian Botanic Garden के इस विशाल बैंयन ट्री का कैनोपी एरिया है फोर्टीन।
તો વગર તેલની સરસ મજાની વધેલા ભાતમાંથી બનાવેલી રેસીપી.